પીપોદરા રહેણાંક વિસ્તારને અડીને ભાડાની જગ્યામાં સિમેન્ટ કોન્ક્રીટ મિક્સર પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો હોવાથી રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા પીપોદરા ગામ નજીક રોડ રસ્તા બનાવવા માટે ભાડાની જગ્યા રાખીને સિમેન્ટ કોન્ક્રીટનું મિક્સર મશીનનો પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે. જો કે આ સિમેન્ટ પ્લાન્ટમાં સિમેન્ટ કોન્ક્રીટ મિક્સિંગને કારણે સિમેન્ટ અને ધૂળની મોટા પ્રમાણમાં ઉડતી રજકણો અવરજવર કરતી ગાડીઓની સ્વાસ્થ્ય ઉપર ઘેરી અસર પડી રહી છે. પીપોદરાના ગામવાસીઓએ ગ્રામ પંચાયતમાં ફરિયાદ તેમજ રજૂઆત કરી હતી, પરંતુ આ બાબતે હજી સુધી કોઈ યોગ્ય નિકાલ આવ્યો ન હતો. જેથી હવે સ્થાનિકો દ્વારા જીપીસીબી તથા કલેક્ટરની રજૂઆત કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે અને આ જગ્યાએથી પ્લાન્ટ અન્ય સ્થળે શિફ્ટ કરવા માટેની માંગ કરી છે.
થાય એની કરતા આ લોકોને એમ કે બીજે કઈ ગમે ત્યાં ભાડે લઈ લેવું તો કામ પતી જાય.
એ તો બતાવી લાગે, હમણાં કઈ વાંધો નથી, પણ કહેવાનું
લઈ લો ભાડે, તમને જગા મળી જાય. આ ધર્મેશભાઈની જગા છે અહીંયા પાછળ બીજાની
બહુ જગ્યા પડે એ લોકોને, કઈ આપણી જગ્યા પડે ઇન્ટરનલ.
પછી આ હેરાન થાય અને ગામ હેરાન થાય, તેમાં તમને કઈ મળતું હોય તો મને કહો.
કાકા, એ તો અમે
જોઈ આવે બધા.
છે ને તે વસ્તુ પકડો તમે પહેલા.
અમે પંચાયત છે એટલે અમે તો ગામના હિતમાં, અમે તો ગામના હિતમાં નિર્ણય લઈશું.
હકીકત છે તે તમે પકડો પહેલા. હું તો મને એમ જ કહું છું કે અમે તમારે પગે લાગીએ કે તમે હકીકત જે તો જે છે એમાં કોનું ઉડે છે.
હા, પણ હું જે આજે ભરોસ છે એ લોકો હેરાન કરવા માંગે છે, અમને એવું લાગે છે.
તમને અમે પગે લાગીએ કે હકીકત છે ને તે વસ્તુ પકડો તમે પહેલા.
અમે પંચાયત છે એટલે અમે તો ગામના હિતમાં, અમે તો ગામના હિતમાં નિર્ણય લઈશું.
હકીકત છે તે તમે પકડો પહેલા.
આ મીટિંગ અમારા ગામની અંદર એ ભાડું તો અહીંયા આપણે સિમેન્ટની ફેક્ટરી એટલે સિમેન્ટના કોન્ક્રીટ બનાવીને આજુબાજુમાં ગામે રસ્તા બનાવતા હોય ત્યાં જાય છે લઈને, એટલે એ ધંધો કરે છે મતલબમાં, અને એની રજકણો ગામની અંદર ઉડીને આવે છે એવું અમારા ગામના જે લોકો છે રહેવાસી એ લોકો કહે છે કે ભાઈ અમને આ તકલીફ પડે છે, ઘણા વર્ષોથી આ તકલીફ પડે છે, અમારા બાળકો વારંવાર બીમાર થઈ જાય છે, ઘરની અંદર અમારાથી બહાર નીકળાતું નથી અને અમારે 24 કલાક દરવાજા બંધ કરીને જ રહેવું પડે છે. અને ધૂળ અને રજકણો જે ડમરી ઉડે છે એ ડમરીઓ ઉડી ઉડીને ઘરના છત પર આવે છે, ઘર દરવાજા ખુલ્લા હોય તો ઘરની અંદર ઘૂસી જાય છે, વારંવાર સાફ સફાઈ કરવા અમને તકલીફ પડે છે અને અમને આરોગ્યને બી અમારા નુકસાન થાય છે. એ હેતુથી અમે આ લોકોને જે અમારા ભાડુઆત છે એમને બોલાવેલા, જે ભાડે આપેલી છે આ જમીન એ, અને જે આ લોકો અહીંયા ધંધો કરે છે એમને પણ બોલાવ્યા અને અસરગ્રસ્તને બોલાવ્યા. એ લોકોની વચ્ચે વાત થઈ, એકબીજાને એ લોકો બંને જણા જોખવા માંગતા નથી અને એલા લોકો એમ કહે છે કે ભાઈ અલગ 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 બંધ કરાવો. હવે અલગ અલગ બંધ કરવા જાય તો એ જે ભાઈ એમણે વાત કરી છે એમ કે ભાઈ 15 દિવસ જેને બંધ કર્યું હોય જેનું ચાલુ હોય એ ગમે ત્યાં એનું મેનેજ કરતો હોય ધ્યાન આપીને, અને પછી એ પાછું 15 દિવસ પછી પાછો બીજો ચાલુ કરે, એટલે એ એની રીતે એ પછી ધ્યાન વગર ગમે ત્યાં ઉડતો હોય એ પછી ધ્યાન આપતો નથી. એમાં
એટલે આજે આ સિમેન્ટનું ગોડાઉન છે.
સિમેન્ટના બરકલ આવે છે, એની અંદર સિમેન્ટ કોન્ક્રીટના જે મટીરિયલ બને છે એ રસ્તા માટે ઉપયોગ થાય છે, પણ એ વધુ પડતી સિમેન્ટની જે રજકણો છે એ સિમેન્ટના લીધે ઉડે છે અને એ લોકોના આરોગ્યમાં જોખમાય છે. એટલે ગામના લોકોને એવો આક્રોશ છે કે ભાઈ આના લીધે અમારા પરિવારને તકલીફ થાય છે, વારંવાર અમારા ઘેરે બીમાર થાય છે, છોકરાઓને તકલીફ ઊભી થાય છે મોટી.
આજે આ ગામની વચ્ચે વચ્ચે સિમેન્ટ, ગામની વચ્ચે વચ્ચે સિમેન્ટનો ગોડાઉન ચાલે છે, એમાં પંચાયતે પરમિશન આપી છે?
એટલે ગામની વચ્ચે અમે આવી કોઈ પરમિશન આપી નથી અને અમે એવા કોઈ ખરાબ કૃત્ય કરતા એને પરમિશન આપતા પણ નથી. એ લોકો જીપીસીસી ની પરમિશન લાવીને, અમે વારંવાર આગળ પણ એમની નોટિસ આપી તો અમને એવું બતાવે છે કે અમે જીપીસીસી ની પરમિશન લીધી છે, બરાબર. અમે અત્યારે આ મિટિંગ દરમિયાન, આ મિટિંગ પછી એમને કીધું છે કે જીપીસીસી ની પરમિશન હોય તો આપો. અમે મહેરબાન કલેક્ટર સાહેબને અને જીપીસીસી માં ગુજરાત પોલ્યુશન બોર્ડમાં લખીને અમે મોકલવાના છે અને દૂરને દૂરને પાણી પાણી કરવાના છે, કારણ કે અત્યારે ગામમાં ઘણી બધી તકલીફ ઊભી થાય છે આ રજકણથી, એટલા માટે અમે આ કરી છે. અને અમે તો વારંવાર આ ભાડુઆતોને પણ કીધું છે કે ભાઈ, તમે ગામને નુકસાન થાય છે તો તમને તો બીજું ભાડુઆત મળી જાય, પણ આરોગ્ય જોખમાં છે અને કંઈક તકલીફ થઈ જાય તો બીજું કંઈ થવાનું નથી અને આ લોકો બીમાર રહેશે, ગામને તકલીફ થશે, ગામના લોકો તકલીફમાં છે, તમે એને ભાડુઆત બદલી કાઢો ને બીજાને આપી દો એમ. એટલે.
ગ્રામવાસીઓનો એવો આક્ષેપ.